તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર અને એમાં પણ ખાસ કરીને મોસમ સમાચારમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં માવઠું પડવાનું છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ આગાહીને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની જે આગાહી સામે આવી છે તેના ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આ ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ તારીખ પ્રમાણે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશે વાત કરીએ તો જેમાં સૌપ્રથમ હવામાન ખાતાની આગાહી ઉપર એક નજર કરીએ તો સોમવાર એટલે કે આજે 5મી મેના દિવસે પણ રાજ્યના અનેક જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે ગઈકાલે ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ અને કરા સાથે કમોસમી વરસાદ નોંધાયો હતો. ત્યારે આજે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવીએ. મિત્રો, આજે ગુજરાતમાં કચ્છ, બનાસકાંઠા, અમરેલી, ભાવનગર સહિતના જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે. તો સુરત, તાપી અને નવસારી, ડાંગ અને વલસાડમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તે જ પ્રમાણે મંગળવાર એટલે કે 6ઠ્ઠી મેના દિવસે પણ સમગ્ર ગુજરાતમાં અનેક વિસ્તારોમાં વરસાદની વકી છે. સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં પણ કમોસમી વરસાદ પડી શકે છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આ જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. તે જ પ્રમાણે બુધવાર એટલે કે 7મી મેના દિવસે દ્વારકા, રાજકોટ, જૂનાગઢ, અમરેલી હોય કે ભાવનગર, વડોદરા, ભરૂચ અને નર્મદામાં ભારે વરસાદની સંભાવનાઓ છે. તો અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ અને નર્મદામાં ભારે વરસાદ થવાની પણ સંભાવનાઓ છે. મિત્રો, હવામાન ખાતાના પૂર્વાનુમાન મુજબ અનેક જિલ્લામાં વરસાદ પડી શકે છે. તો આગામી 5 દિવસ સુધી તાપમાનમાં 2થી લઈને 3 ડિગ્રી ઘટી શકે છે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં આ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આ કમોસમી વરસાદ એટલે કે માવઠારૂપી સંકટને લઈને હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. તો ચાલો તેની આગાહી ઉપર એક નજર કરીએ. મિત્રો, ભર ઉનાળે ચોમાસું જામે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવી છે.
કચ્છથી લઈને સાબરકાંઠા સુધી ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે, જેમાં કેટલીક જગ્યાએ કરા સાથે વરસાદ પડવાનો છે. મિત્રો, 8મી મેના દિવસે કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે, જેને પગલે કેરી પકવનાર ખેડૂતોને વરસાદને કારણે નુકસાની જવાની શક્યતાઓ છે. તો 11 મે સુધી ભારે પવન ફૂંકાવાની પણ અંબાલાલે આગાહી કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાત pareshgoswamiએ પણ જણાવ્યું કે પાકિસ્તાનના સિંધ અને બલુચિસ્તાન પ્રાંતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેને પગલે આગામી 5થી લઈને 8 મે દરમિયાન માવઠું થવાની શક્યતા તેમણે જણાવી હતી. મિત્રો, ગાજવીજ સાથે 2થી લઈને 4 ઇંચ જેટલો વરસાદ થવાની સંભાવનાઓ છે. વધુમાં તેમણે જણાવ્યું કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે માવઠાની શક્યતાઓ છે, જ્યાં અડધાથી લઈને 3 ઇંચ જેટલો વરસાદ થવાની પણ સંભાવનાઓ છે. મધ્ય ગુજરાતમાં હળવા માવઠાની આગાહી કરાઈ છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ઓછી તીવ્રતા સાથે વરસાદની સંભાવનાઓ છે. તો માવઠાને લીધે ખેતી અને બાગાયતી પાકોમાં નુકસાન થવાની પણ સંભાવનાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજથી 3 દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં બરફના કરા પડવાની પણ સંભાવનાઓ છે. 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો 3 દિવસ બાદ રાજ્યમાં અતિ ભારે વરસાદની પણ સંભાવનાઓ છે. આગામી 5 દિવસ તાપમાનમાં 2થી લઈને 3 ડિગ્રી ઘટી શકે છે. ત્યારે હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાનમાં પલટો આવતા જામનગરમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તો હવામાનમાં એકાએક પલટો આવવાથી માછીમારોને સૂચના આપવામાં આવે છે. તો ઇન્ડિયન કોસ્ટગાર્ડે માછીમારોને પાછા આવવા માટે સલાહ આપી છે. મિત્રો, ઇન્ડિયન કોસ્ટગાર્ડની શિપ પરના લાઉડસ્પીકરથી પણ ચેતવણી આપવામાં આવી છે.